આપણે કોઈક આયોજન કરશે.
શું આયોજન કરવું?
કોક કરે, આજ તો ઘણા દાડા થઈ ગયા છે.
ઈ હા છે તો આપણે હમણાં પાછું દસ પંદર દાડે આયોજન કોઈ કર્યું નહીં પાછું.
આપણે કરતા જ નહીં હમણાંથી તો.
એટલે આપણે પેલા આવે ને તો બધા તો આયોજન વળી કરી રહ્યા, હમણાં આવે તો વળી.
ઈ તાપ આવે તો અહીંયા વાત કરે, શું કે છે.
અમે ઈ આયા વગર તો નહીં રે પાછા, આમ તો કાયમ આવે છે ને બેહવા હોય કન.
હવે કાયમેટ આવે છે, શું કે છે હવે.
એટલે ઈ આવે એને વાત કરે વળી, ઈ કોઈ આ ના કરે તો વળી બનાવો પાછું આપણે કોઈક આયોજન કરી નાખા.
આપણે બે ભાઈબંધ હારા છે.
આપણે બે ની ભાઈબંધની વાત થાય.
રો તો અમરાજી તાપવા દો.
હવે અમરાજજીની અને કઢવીની બેની જોડી છે મસ્ત છે પાછી.
સાચી વાત છે, મને જોડી ગમે બહુ તો.
ઈરે આયા તો હશે પણ શીર કેમ ના આયા હજી?
તાપ કરીને તારે બેઠા છે કોણ તાર
હા આયા તો ચાર ના આપણે વાટ જોતા હતા. આવો બેહો.
બેહો.
ચમ આજ મોડું કર્યું?
તાપ હારો કર્યો કોણ? મોડું થઈ ગયું
એટલે અમારે ચાર ને એક વાત કરવી હતી તમને. અમે કોઈ આવે એટલે વાત કરો તમને બધા, આપણે બધા ભેગા બેસીને
શું બા કરે
તો કોકન વાત
કોઈક આયોજન રાખવું આપણે.
શેનું રાખવું?
શાનું?
રાખો હારે.
એટલે બધા વળી તમે તૈયાર થતા જ વળી કોઈક આયોજન કરો આપણે.
રાખો ને બા, ચો ના અમે તૈયાર જ છો ને, હેડો કંતા.
એટલે આપણે કોઈક આયોજન કરો, ગોટાનું આયોજન રાખવું છે.
તો આપણે એમ કરો, ગોટાનું રાખો.
મારા પૈસા નહીં મારા કને,
પૈસા નહીં.
પૈસા બધાને કાઢવા પડે હો.
પૈસા તો નહીં.
પૈસા તો મારા નહીં અમારા કને.
તાર પૈસા કાઢ્યા વગર તો તાર સેટ ના થાય કો.
આમ તો કાઢવે ને તમે અમારે બે ગાડી નાખો ચાલે ને,
પણ અમાર પાસે તો હોવા પડે કે બધાને કાઢવા પડે ને.
મારા પાસે તો એવા ખખડે છે.
અમે તમે કાલે પાછા હાલ છે બેન.
આ તમારે તો નહીં દેવા, તમે કઈ નાખો કે તાર
ના ના, એવા ખખડતા જ નહીં.
પણ અમારા પાસે ચો હાલ એટલી સગવડ નહીં ને પૈસાની.
આ તમે ઘરે બેહવા તમે ખરા ખરા મન ચડી અમે શું.
ઓ પણ અમારે અહીંયા તો બધા આવે, આખું ગોમ આવે, પણ એમ ના
પણ અમારા પાસે ભૂડું એટલા છે નહીં હાલ પૈસા.
હવે બા તમે બે મોટી મસ્તી કહેવાય ને, તમારા ગામમાં વાતું થાય છે ને તમે બા મને ખવડાવતા શું આમ
મેળ આવે.
એટલે આ કશું નહીં ભાઈ, આ તો
એટલે ઘડ્યો તારા કરતા પૈસા ઘણાય છે.
મારા પાસે તો હોય પણ એમ કાઢી ના નાખાય ને, હાલ તો ફાલતો
તમારે કાઢવા તો પડે ને,
એટલે
વેરે નહીં.
તમારે ખાવા હોય તો
હમણાં તમારા પૈસા કેમ નહીં?
અમારે કાંઈ છે નહીં ને તમને.
પૈસા તો હોય પણ તમારે કાઢવા જ પડે ને. તમારા પાસે
તમે
હો વ્યાબા વ્યાબા
ઘણું છે,
તમે ગમે ત્યાં પૈસા તમારે ઉતારે છે તારે મને નહીં હાલતા ઉપાડમાં એમ કે તમે બે કાઢો પૈસા
ભાગ બધાનો આવે.
તમાર
ગોટા
કાલે અમે તો
અને તમારા પાસે પૈસા નહીં હોતા?
કરો પર એમ કરો. અમાર પાસે ક્યાં હોય છે પૈસા તાર
એટલે આ આખો દાડો તાર મજૂરી કરતા હોય છે, એ પૈસા ચો જાય તમારે બધા?
શું કરવું છે આયોજન ને બોલો આયોજન.
ઘરે ના હાલવા પડે.
આયોજન કાઢવી પણ અમારે કોઈ પૈસા નહીં, શું કરો?
તો ઘરે તો પણ અમારે હાલવાના હોય છે.
એવું છે.
ઘણા પૈસા છે પણ બહાર નહીં પડતા પાછા.
એટલે જમીન ઉપર લોન લીધી હતી ને તે લોન ભરી છે, પૈસા રહ્યા જ નહીં કશું.
હા, પણ તાર જમીનમાં ના પૈસા લેવાય ને તમારે.
એટલે પૈસા તો હોવા પડે ને, લોન કરી હતી પછી શું કરું?
બા એને છોકરો પરણાવે તો લીધા વાળી જમીન પર પૈસા એટલે.
પણ એવું ના હોય, છોકરો પરણાવો તો ગમે એને કહો તોય હાલે પૈસા તો. તારી વ્યાજમાં ઘણા હાલે છે, એવી જમીનમાં
હા તો હું
એટલે વિયાબા
લેવાય.
લોન લઈ લઉં પરી કોણ.
શું કેવું તમારે?
હા
પણ તમે આ ગોટાનું તમે આયોજનનું નહીં કરતા પૈસા હાલવાના, અને તમે ઓલું કરવાનું કહો છો તમે.
સાચી વાત છે, ગઢવી કન પૈસા ઘણાય છે પણ ગઢવી હાલતો નહીં.
કઢવી પોહે તો હોય પણ એ તો ના હાલે ને બજાર. એ કેવી રીતે હાલે? તમારે બધાને ખાવાનું ને એ ના હાલે ને એકલા.
તમે ગઢવી કન પૈસા ઘણાય છે તો ગઢવીને આપણે હાલ દઈએ ને, નહીં હાલતા
હા
પૈસા તો બધાય પોહે હોય પણ એવી કોઈ એકલો ના કાઢે ને મોણા.
મારા પાસે તો ઘણાય છે.
તો અમર અમરજી તમારે નહીં,
માર પોહે છે પણ હું એકલો કેવી રીતે કાઢું કહેજો? તમારે બધાને નહીં ખાવાના ગોટા.
અમે તો
હાલ હવે વિહો બા કાઢશે
લડો અમરતજી, હું
ખા છે પણ
ને તમે કાલ આલી દેશો પૈસા.
તો જવું ઘરે.
હવે એવી રીતે તો હું કેવી રીતે હાલું? હવે કાલી કને હાલે ના હાલે.
પણ એમની બે બે ખા છે બીજું શું.
એ અમરતજી, હું તો જવું ઘરે.
હા તો જો હેડો, સારું હેડો.
સારું.
આ ચમ હટા નીકળી ગયા તારી.
ઈ એને ઘરે કોક કોમ હશે એટલે
એટલે મગન મારા બેટા આચમ નેહરી જાય.
એટલે એને ઘરે કોક કોમ હશે એટલે ત્યાં જતા રહેવાડી એને.
ચારે મને તો કહેતા કે હું કે આ તો કે વધારે નહીં બેહું, ઘરે કોમ છે એટલે.
તડો આપણે બે આવું નહીં, આપણે નીકળી જાવ.
એટલે હમણાં
શું છે એટલે ઓને
એ હમણાં હમણાં આવજે વાત કહો.
એટલે આવર્યો આ એ મારો છો રહી રહીને ટોકા પાડે છે.
એટલે હમણાં જે તમારે ઉપડું છે ઘરે જાવું છે શું?
ના ના, શું કે શું ટોકા પાડે છે?
તો પાછા આવજો હટ હમણાં.
હા,
અમે બેઠા ગાડી પાછા.
આપણે ગોટાનું આવી ને બે જણા.
મારો એવો જ વિચાર છે. અમે આર્યા ને કે આપણે ખાવાની આલે શું કરવું છે ખબર હે?
હમ હા હા,
હોય હું વાતે વાળે ને ઘરે અડાડું અને તું ચોક આટલા બેઠો રે એટલે ઈરા હેડે ને એવો તું તરત આવતો રહેજે અને આપણે ગોટાનું આયોજન કરે.
હું હાંતી જાઉં. હા હમ હા તો હું હાંતી જાઉં ને હેડે ને એટલે હું વર રાખું, એ હેડે ને એટલે પસ હું આવતો રહું.
હા સારું, તો તું છે ને હવે હંતીને બેસી પાછો.
સારું સારું,
હું એને અમે મફુતી જયારે ગોતતા હોય છે પાછા ગામમાં, એટલે હું તો વાતે સડાઈ એને ઘરે કાઢું.
હવે મફતનું જ ગોતતા. હા હા, વાત છે.
હો હા, તું અહીંયા હંતી રહેજે પાછો.
સારું.
એટલે આવો કે આવો ક્યાં જતા રહ્યા હતા?
હા આવ્યો.
આ કોટા એક તો વસમાં નાખે છે ને મારા છે.
હમણાં જમણી જતા.
આ એને કોક પેલે તમાકુ કાલ ખોરવાની છે એટલે મન કે કાલ અહીંયા થોડી ખોરાવા આવીશ કે ત્યાં મૂકું વળી કાલ નરવો હશું તો આવીશ એવું બધું કહેતા હતા.
હા,
એ ઘટવી તો ગયા ને તાર ઘરે ગયા, મને એ તાર તેમાં ટોકો પાડ્યો તો.
અને ઘટવી જતા રહ્યા? તો ઘટવી જતા રહ્યા. હવે આપણે ત્યાં ત્યાં બેસીને શું કરશે?
હા તાર.
હા, મને વઘાવેરી છે, મારે સુઈ જવું છે હવે.
અને આજ તો અમે ઓને એમ હંગાત લે હટ જતા રહે ને
હોય
મગન જેટો તાર.
તાજના. હળો તાર હવે આપણે જતા રહો.
હા રોડો તો કાલે આવજો પાછા.
એ સારું, કાલે તો.
એ હા.
હા રોડો, કાલે આવજો.
એ હા.
હા સારું કર્યું, મારા ઓળશા જતા રહ્યા. હું અમે યાર મફતનું જ ખાવા ફરતા હોય છે. હવે ડાયરેક્ટ ઈ જો અહીંયા હેડે ને એટલે ઈ તરત અહીં આવે એવું ડાયરેક્ટ ગોટા બનાવવાનું ચાલુ કરવાનું છે.
વાતું કરતા હતા એ પ્રમાણે મને તો અલગ કોક લાગતું.
હવે ભાઈ ઘટવી ને અમરતજી બે કોક દાલમાં કાવ કોક મને બેન લાગે.
સાચી વાત છે. આ ડાયરેક્ટ આખી તાજી.
ડાયરેક્ટ નહીં કાઢી પાછી બા.
મને એવું જ લાગે છે.
સાચી વાત છે. અને અરે ને કોક અલગ કરવા માંગે પ્રોગ્રામ લાગે એની.
એ મોડા વેલો પ્રોગ્રામ કરશે ખરીદારી આ બે.
આપણે ને ઘડીક રહી અને ઓટો મારે, શું કેવું?
મોડા વેલો બેટો આવો ખરી પાછા હોય.
સાચી વાત છે.
આપણે હોર રાખવા બા મગનમાં રેડી.
મોડા વેલી આવો ખરી.
હાડો આપણે આમ
હેડો ખરી કાંઈ કાંઈ કાંઈ.
અને હારું હેડો.
વિહોબાને હવે જ્યાં છે, મારે અમરતને કહેવું જ પડશે કે આયોજન કરી નાખા. હમણાં ઓલા જતા રહે એટલે આપણે ચેવો મેળાઈ ગયો.
હા આપણે જબર મેળે. આ ગોટાનું પડીકું કેવું લાવી તું ખાલી જોજે.
હા, ઓમે બટાકા મરચ એટલે પટેલના છે
આ તું ગોટા જોઈ પણ ઓમાં આવા લાગી રહ્યા છે અને કેવું લસેલું છે તું મસાલેદાર ગોટા પાછા.
મસાલા કેવા બનશે.
અને આ અને ગોટા જબર અને ઓમાં કેવા લાગી રહ્યા છે ફોટા
આ તો મરસા વાળા બનાવવા છે,
અંદર પાછું આપણે બધું લાયા છે પાછું નાખે એવું છે.
બટાકા વાળા બનાવવા છે, બધા વિના.
આપણે બધા વહીના બનાવવા છે અમે.
અને તેલ કેટલું છે?
તેલ તો ઉભો તને બતાવું, ઓમાં મિલ્યું હતું ને ચો જો લ્યા એટલે આટલું તેલ તો ચો જાય તો હું વચ્ચે પડ્યું રહેશે.
આટલું ચાલી રહે કે નહીં? ઓહ, ચાલી રહે છે. હેડો તો એમ કર, તું વાઢવાનું ચાલુ કરીને હું ચૂલો બનાવી દઉં.
હા તે હું બધી સબ્જી વાઢી નાખું આમાં જે નાખવાનું છે તો હું આ બધું તૈયાર કરું ને તો ઘડી હવે
તું આ બટાકા ને અટાકા બધું વાઈ જાય.
તો ઘડી તમે છે ને ચૂલો આખો છે રેડી બનાવી નાખો ઉપર.
હા તો હું ચૂલો બનાવી નાખું એમ કરો.
હા તમે અહીંયા કડી લઈ જાઓ વળી તમે તાર.
કડે ને હડે ને બધું લઈ જાઉં.
આવો તમે તાર બધું લઈ જાઓ વરું.
આ કડે ને લઈ જાઉં. હેડો, હું ચૂલો બનાવી દઉં.
હું આ બધું અમે કઈ નાખો રેડી. હારું હેડો તાર.
હવે આ લોટ ચાર પલાળી રહેશે અને હટાહટ બનાવીને ખાઈ નાખવાના. મને જા દે, ઉતવાળ થાય અહીંયા.
આ મેથી વાટી નાખી, હવે કોથમીર લાવો, વાટી નાખો અંદર.
લે હમણાં વાજ નાખજે હમણાં.
આ રેડી છે ને ભાઈ, કોકરા નહીં ને અંદર?
રેડે રેડે વાજ નાખી તો પછી ધોઈ નાખો.
આ થોડાક આ પડતા કરો, હા કોરે રે.
એમ કરે ગોટાનો લોટે પલાળી નાખો. હા તારે હા તો તું એમ કરીને વાજ ને હું આ તોડે ને ઓલું કરું પલાળું.
એટલે તો આપણે પેલું વાટીને પલાળી નાખવાનું ભેગું. હા પેલી સાઈડ પોણી પડ્યું પાછું આપણે.
પોણી પડ્યું છે પણ હવે પોથીને કોણ લેવા જાશે?
હવે તાર જાવું તો પડશે, ખાવું છે એટલે તાર.
હા હા જા આપણે હેડો લેતા ઓલું પોણી.
તમે લે આવજો, પોણી લેતા આવજો હમણાં.
બાપા હું લાવું પોણી.
તમે હવે થાચા એવું લાગે મને હો. આ એ તાર અહીંયા કશું તો કરવું જ પડશે ને, ખાવું છે એટલે કરવું પડશે. આ આ બટાકા પાછા ધોવો પડશે હો આપણે.
હવે થાક તો કોને ના લાગે. બટાકા તો સોલી નાખે ને ડાયરેક્ટ.
આ મેથી વાઢવી છે કે નહીં વધારે હવે?
મેથી ચાલશે બસ એટલું ઘણું.
આ આટલી ઘણી નહીં, આપણે બે જણા વળી ચો વધારે ખાવું છે.
બટાકા અને હટાકા વાળા બનાવી નાખે.
આ આપણે બધા ભાઈ આ મરસા અંદર કતરવા છે ને બસ.
પોણી લાયો મરસા હો હો કતરવા
મરસા તો ડાયરેક્ટ કતરી જ નાખી દઈએ. લોટ તૈયાર થઈ ગયો, હવે આપણે ડાયરેક્ટ હવે તળવા માટે ગોટા ડાયરેક્ટ.
હો થઈ ગયો. બનાવવા મળે ડાયરેક્ટ.
તો આ બટાકા તાર હવે રેડી થઈ ગયા.
તો મરસાં બધું લઈ રહી હે.
તો પેલું શું કરે ખબર હે?
હા
આપણે અરે સાદા ગોટા કાઢે ને પછી આ બટાકા વાળા કાઢા ચાલે ને.
પાછા મરસા વાળા કાઢા છે એટલે
મરસા વાળા ઘાટા અમે પેલા તો લુખવાડ્યું, અમે કશું પૈસા નહીં આલી નહોતા પડતા.
હોવે
એટલે આપણે લોટ તૈયાર થઈ ગયો છે ને, તો આપણે અડો તારે અહીંયા હવે બધું લઈ જવાનું.
થઈ ગયો. હારું બધું લઈ રોડો તા.
હા તો અહીંયા લઈને અડો, હું આ બધું લેતા આવું. ગોટા તો જબર પડે રે હો મારા ઓળશે.
એટલે હમણાં જબર પડેલા હે.
તમે કારીગર લાગો પાછા મને.
કારીગર તો અરે દુનિયાનો છું.
તો મેં તો કુદાડો આવી ભાડે નહીં, તઈ જબર બનાવો છો ગોટા તો.
આપણે ઉતવાળ કરીને ખાઈ રહ્યો છે હટાય.
ઓય પેલા મારા ઓળશે અમે કશું પૈસા ના કાઢે ને ખોટા એને ખવડાવવા.
ફેર ફેર બળી જાય ફટાફટ ફેર કને.
અલ્યા તમે શું જુઓ ખાલી હમણે.
હવે એમ કરશે આ બટાકા વાળા કાઢા હારા થોડાક અને થોડાક મરસા વાળા કાઢા હારા.
હા હવે બટાકા વાળા થોડાક નાખો કે. ઓય આપણે ભતીભાઈના ગોટા તો બનાવવા છે.
ઓ બટાકા ઉમડી આલ દોર.
બટાકા તમે તારી પડે હમણાં રાખો.
આ ગોટા કેવા છે પેલા સાસ્યા કે નહીં?
મેં તો નહીં સાચા, તમે સાચીને ચેક તો કરો.
શાખો જ ખરી તમે
હું સાખું પેલા ઉભા રહેજો, આટલા ઉતારી રહ્યા દો મને.
કેવા છે?
કાઢેલું નહીં
શાખો શાખો કાઢ લો કાઢ લો ફટાફટ.
ઓમે આપણે તો જે હોય જેડ્યું જાય આપણે તો.
હા હવે બટાકા વાળા મેલ દોરા
હા તમે તાર તમારા જે હોય મેલ દો ને.
ફટાફટ તમે કાઢજો રા.
અલ્યા તમે જુઓ ખાલી.
કાઢ્યા મેલ દો રા.
હા ઊભા રહેજો એક સેકન્ડ.
બેટા જ્યાં હોય છે બધા લો તાર ખાય કામ કાઢજો.
હા હવે બટાકાવાળા મેલો. મફતના થોડા કોઈ આપણે ખાવા પૈસા.
ઓલા મરસો ચઈ ગયા તાર.
મરસા આપણે પેલે કન પડ્યા હતા ને અહીંયા કન હમણે.
અલ્યા મરસો સડવા દેજો હકરે.
મેલો તમે તાર મેલો, હાલ ગો આરે મેલો.
બટાકા વાળા શું કાસા રહે છે પછી.
આ આપણે સડવા દેવાના જબર.
આ જોજો ગોટા મેલે.
તમે તો પણ ગોટા કેવડા પાડ્યા છે, આપણે ખાઈએ નહીં કરે પાછા આટલા તો.
આ જો આ ચેવડા ચેવડા છે. હા સી વાત છે.
ગોટાની બાસ આવે ની.
ઓ મને મગજ ચાંદની ગોટાની બાસ આવેલી છે.
હાચી વાત છે. હરો આપણે ઈ બધું થઈને આવ છેતરી દા હે આપણે.
ઓ હેડો કાંઈ ઓ જો એટલે અમરતજી
આ વિહાબા આયા.
હા
અલ્યા ઘણી વાર તમારે ના પાડવી હતી મોઢા ઉપર કે આમાં નહીં ખવડાવવાના.
તમે તો ઘરે નતા ગયા,
તમે તો ગોટા નતા ખબર ના પાડી દો મન.
પણ તમારે બુડું પૈસા ના આલો તમે કેવું જ ખવડાવો તમને ગોટા?
પણ ખબર તો છે કે અમે લુખા છે હાવ તણે તણે.
તમે તો અમે લુખા છો જ.
પણ તો તમે લુખા અમે શું કરો કહો તમે તારે?
અમે લુખા ઠાઠ છો, તમારું ખાવા આવે છે પણ તમે ખવડાવતા જ નહીં.
પણ તમારે આજ ખાવા ના ફરે ને, તમે આખો દાડો બધે
એટલે અમરાજી આ
ના ના
ખાવા ફરતા હોય છો.
હલાવો આ ગોટા હલાવો.
ના
ગોટા સાકું છો?
અલ્યા એક તો આ ગોટા બળી જાય રહ્યા.
શાખો શાખો ચેવા છે?
ગોટા બાળે વધારે નાખો રાખે આમ કરો રા.
રાખો અમે હવે તમારે જેવું તો તમારા જેવા થાય રહ્યા છે વળી.
મફતના ખાવા જ
એ ન્યારે દે તો આવો તો કરો તું કડી ના ઉકળે.
હારા હે.
ગોટા હારા બનાવે.
ના કરો બટી.
પણ આયા ઉમડી રાખો છે ઢબલાવાળા.
પણ ઓને શું લા જોન તો વોહે લઈ લઈને હેડ્યા આવો છો.
પણ બોહે થઈ ગયો પાછો કે મારે આબુ જ છે કે આબુ જ છે.
પણ કોકનું ખાવા તોય ફરતા હોય છો.
ક્યાં હોભળે છે?
હા.
આખી કરો છે જ.
લો ખો તમે તાર.
સાઈડ કરો રી.
ઓલા હારા લો કે બળેલા
આ ગોટા તો બાય ક્યાં બળેલા બળેલા વળી આપણે ના હાલે.
ઈ તો અલગ કાઢ્યા છે ઈ તો.
અલા મફત ના ખાવા મફત ના આવે ખોન.
મફત ના તાર કેવા હોય આવા જોઈને તાર.
લા ત્રણે ત્રણ લુખ્ખા જેવા લાગે છે મને.
આ મરચાં વાળા હમણાં મરચાં વાળા મસ્ત હે.
અમે દુખા છે તારે હો પાછા. ઈ તો મરચાં વાળા ખો તમારે જેવા અમે શીખા.
અમરાજી દેતવા કરો સડતા નહીં.
આ દેતવા એક
બટાકા વાળા હારા બનાવ્યા છે.
ઓય મરચાંવાળા ખાવા છે?
ના ના
બહુ કાઠા હે.
ને મરચાંવાળા બનાવી દઉં.
અલા ઘટવી આ તો પણ બહુ કાઠા પડે રહ્યા જો કે.
ઈ કાઠા તો અમે તમને પડવાના જ છે અમે.